નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામમાં મા નાગેશ્વરીનો લીલુડો માંડવો અને ડાયરો યોજાયો. જંબુસર તાલુકાના વેડચ ગામે ગામના યુવા અગ્રણી દેવરાજભાઈ રાઠોડની દીકરીના જન્મોત્સવ નિમિત્તે લોક ડાયરોને લીલુડા માંડવાનું આયોજન. લોક ડાયરામાં જીયાસીબાના જન્મદિને કલક ગામના ગુજરાતભરમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજુભાઈ ગિરનાર અને કુરાલ ગામના લોક ગાયક મુકેશ પરમાર દ્વારા ભજનો અને સાહિત્ય સાથે હાસ્યની છોડો લહેરવીમાં નાગેશ્વરીને રીઝવવામાં આવ્યા. દેવરાજસિંહ દ્વારા મોડી રાત્રે લીલુડા માંડવાનું આયોજન કરેલ. મા નાગેશ્વરીના લીલુડા માંડવામાં ડાકલા નાદે સુંદર સંગીતના સુરો વિક્રમભાઈ રબારી અને સાગર રબારી સિંગરોડ દ્વારા રેલાવીને ભુવાજી સરદારસિંહ ધર્મેન્દ્રસિંહ રાઠોડમાં માતાજીનું આગમન થતા ભરપૂર પુષ્પવર્ષા દ્વારા માતાજીના આશીર્વાદ મેળવીને દેવરાજભાઈનો પરિવાર અને માઈ ભક્તો ધન્યતા અનુભવ્યાના સમાચાર મળી રહ્યા છે. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.